નમસ્તે બાળકો, તમે બધા દિલથી ભણી રહ્યા છો, ખરું કે? મારી પાસે તમારા માટે ઘણી બધી વાર્તાઓ છે. તમારા માટે લાવ્યા છે. તે આપણને ખૂબ જ ઉપયોગી વસ્તુઓ શીખાવે છે. બાળકો, ઘણીવાર આપણી સાથે એવું બને છે કે જ્યારે આપણે ગુસ્સામાં હોઈએ છીએ ત્યારે આપણે ખોટા નિર્ણયો લઈ લઈએ છીએ, ખોટા કામો કરીએ છીએ અને પછી જ્યારે આપણો ગુસ્સો શમી જાય છે ત્યારે આપણને ખ્યાલ આવે છે કે આપણે બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. પણ પછી પસ્તાવવાનો કોઈક અર્થ નથી. બાળકો, આ વાર્તા ધ્યાનથી સાંભળો. આજે તમને આ વાર્તામાંથી બહુ મોટો સંદેશ મળશે. ચાલો હું તમને કહું વાર્તા કહે છે. ધ્યાનથી સાંભળજો. બાળકો, ઘણા સમય પહેલાની વાત છે કે જોહરપુર નામના ગામમાં દેવદત્ત નામનો બ્રાહ્મણ તેની પત્ની સોમવતી સાથે રહેતો હતો. બંનેની કોઈ સંતાન ન હતી. બંને અવારનવાર ભગવાનને ઈચ્છા રાખતા કે બાળકનું હાસ્ય તેમના આંગણે ગૂંજતું રહે. આખરે થોડા વર્ષો પછી તેમના ઘરે એક ખૂબ જ સુંદર બાળકનો જન્મ થયો. સોમવતી તેના બાળકને ખૂબ પ્રેમ કરતી હતી. એક દિવસ સોમવતીને તેના ઘરની બહાર એક નાનું મંગૂસ વાછરડું મળ્યું. તેને જોઈએ સોમવતીને તેના પર દયા આવી અને તેને ઘરની અંદર લઈ આવી અને તેને પોતાના બાળકની જેમ ઉછેરવા લાગી. સોમવતી ઘણીવાર તેના પતિના ગયા પછી બાળક અને મંગૂસ બંનેને ઘરે એકલા મૂકીને કામ માટે બહાર જતી. મંગૂસે આ સમયગાળા દરમિયાન બાળકની સંપૂર્ણ સંભાળ લીધી. બાળક અને મંગૂસ વચ્ચે ઘણી દોસ્તી હતી. તો બીજી તરફ ધીમે ધીમે સોમવતીના મનમાં એક વિચાર આવવા લાગ્યો. તે ઘણીવાર વિચારતી હતી કે મંગૂસ તેના બાળકને નુકસાન પહોંચાડી શકે છે. છેવટે તે એક પ્રાણી છે અને કોઈક પ્રાણીની બુદ્ધિ પર વિશ્વાસ કરી શકતું નથી. પરંતુ જ્યારે તેણે મંગૂસ અને તેના બાળકને રમતા જોયા ત્યારે તેનું મન શાંત થઈ ગયું. એક દિવસ બ્રાહ્મણ દેવદત્ત કોઈ કામ માટે બહાર ગયો હતો. તેના પતિના જતાની સાથે જ સોમવતી પણ તેના બાળકને ઘરમાં એકલી મૂકીને તળાવમાંથી પાણી લેવા ગઈ. એટલામાં એક નાનકડો બાળક ઘરમાં આરામથી સૂતો હતો. મંગૂસ નજીકમાં બેઠો હતો. મંગૂસે સાપને જોયો કે તરત જ તે સાવધ થઈ ગયો. મંગૂસ પણ ઝડપથી સાપ તરફ દોડ્યો અને બંને વચ્ચે લાંબા સમય સુધી લડાઈ ચાલી. આખરે મંગૂસે સાપને મારીને બાળકનો જીવ બચાવ્યો હતો. સાપને માર્યા પછી મૂંગો આરામથી ઘરના આંગણામાં બેસી ગયો. એ દરમિયાન સોમવતી ઘરે પાછી આવી. તેણે મંગૂસનું મોં જોયું કે તરત જ તે ડરી ગઈ. મંગૂસનું મોં સાપના લોહીથી રંગાયેલું હતું અને તે ગુસ્સાથી ધ્રુજવા લાગ્યો.
તેણીને લાગ્યું કે મંગૂસે તેના પ્રિય પુત્રને મારી નાખ્યો છે. ગુસ્સામાં સોમવતીએ લાકડી ઉપાડી અને મંગૂસને માર્યો. મંગૂસને માર્યા પછી સોમવતી ઝડપથી તેના બાળકને જોવા માટે ઘરની અંદર દોડી ગઈ, પરંતુ ઘરની અંદર બાળક રમકાડાથી રમી રહ્યો હતો. આ દરમિયાન તેની નજર નજીકમાં પડેલા એક મૃત સાપ પર પડી. સાપને જોતા જ સોમવતીને ખૂબ જ પસ્તાવો થયો. તે સમજી ગઈ કે ઘરમાં કોઈક સાપ આવ્યો હશે અને મંગૂસે બાળકને બચાવવા સાપને મારી નાખ્યો. સોમવતી રડવા લાગી. તેણીએ જે કર્યું તેનાથી તે દુખી થવા લાગી. તેણીને સમજાવ્યું કે તેણીએ આ કર્યું છે ગુસ્સામાં અને તેના બાળકના પ્રેમ માટે વિચાર્યા વિના મંગૂસને મારી નાખ્યો. સોમવતી જોર જોરથી રડવા લાગી, પરંતુ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હતું. દરમિયાન દેવદત્ત પણ ઘરે પાછો ફર્યો. આ સાંભળીને તેની પત્નીનો રડવાનો અવાજ આવ્યો. તે દોડતો ઘરની અંદર આવ્યો. સોમવતીએ રડતા રડતા દેવદત્તને આખી વાત કહી. દેવદત્તે દુખી હૃદયે કહ્યું, તમને બાળકીને ઘરમાં એકલા છોડી દેવાની અને મંગૂસ પર ભરોસો ના કરવાની સજા મળી છે. તો વાર્તામાં શું શીખવાયું? તો બાળકો, તમને આ વાર્તા કેવી લાગી? હવે કહો કે તમને આ વાર્તામાંથી શું બોધ મળે છે? બાળકો, આ વાર્તા આપણને શીખાવે છે કે આપણે ગુસ્સામાં કોઈક પણ વિચાર્યા વગર ના કરવું જોઈએ અને વિશ્વાસ પણ રાખવો જોઈએ. શંકાના કારણે ક્યારેક દોરો તૂટવા ના દેવું જોઈએ, નહીં તો આપત્તિ આપણા હાથ થાય છે અને આપણે પાછળથી ઘણો પસ્તાવો કરીશું. શું તમે બાળકોને સમજાયા છો? તો બાળકો, હવે હું જાઉં છું. આગળ હું આવીશ ફરી અને બીજી નવી વાર્તા સાથે. નમસ્તે.